નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Dr. DILIPBHAI DAVE. મારી ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કુંભ રાશિના જાતકો માટે કે જેમના અક્ષરો છે ગ, શ અને સ. શનિ મહારાજ આપની રાશિના સ્વામી છે, એ તમારી રાશિ છોડી અને મીન રાશિમાં પ્રવેશ કરવાના છે બરાબર 29 માર્ચે. 29 માર્ચે એ મીન રાશિમાં પ્રવેશ કરવાના કારણે તમને કેવું ફળ મળશે, તમારે કેવા ઉપાય કરવા જોઈએ એની વિશે આપણે વાત કરીશું. મને આશા છે આપને આજનો વીડિયો ચોક્કસ ગમશે. વીડિયો તમે લાઈક કરજો, શેર કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અવનવા વીડિયો વારંવાર મળતા રહે, વિશેષ માહિતી તમને મળતી રહે, તમને લાભ થતો રહે. દર્શક મિત્રો, તમારી રાશિનો સ્વામી અને તમારી બારમું જે તમારું સ્થાન છે એનો સ્વામી શનિ એ તમારા ધન કુટુંબ સ્થાને પસાર થવાનો છે, જેના કારણે તમારા ચોથા સ્થાનને જે સુખ સ્થાન છે, જમીનનું સ્થાન છે, મકાનનું સ્થાન છે, મિલકતનું, વાહનનું, માતાનું સ્થાન છે, ત્યાં શનિ પૂર્ણ દ્રષ્ટિ કરશે. ઉપરાંત જે આઠમું સ્થાન છે, આરોગ્યનું, મૃત્યુનું, ગૂઢ વિદ્યાનું, સિક્સ સેન્સનું, સામાન્ય બુદ્ધિનું, ત્યાં દ્રષ્ટિ કરશે અને સાથોસાથ એ તમારા લાભ સ્થાને પણ દ્રષ્ટિ કરશે. 11મા સ્થાને શનિ દ્રષ્ટિ કરશે, જેના કારણે જોઈએ 2.5 વર્ષ સુધી તમને શનિદેવ કેવું ફળ આપવાના છે. શનિનો પનોતીનો આખરી તબક્કો તમારા માટે શરૂ થઈ ગયો છે. તમે 5 વર્ષ પનોતીના પસાર કરી ચૂક્યા છો, હવે 2.5 વર્ષ તમારે ભોગવવાના બાકી છે. એકંદરે તમને આ પનોતીનો તબક્કો લાભ કરવાનો છે. તમે જે ગુમાવ્યું છે એ તમને પાછું મળવાનું છે. હવે જોઈએ કેવા કેવા ફાયદાઓ કરશે. 2.5 વર્ષ તમારા માટે જે પનોતી છે એ તમને લાભ કરતા સમયગાળો પસાર થવાનો છે. તમને આર્થિક મોટા લાભ થશે, તમને પારિવારિક પણ મોટા લાભ થશે, સામાજિક તમારું માન વધે, પ્રતિષ્ઠા વધે એવી ઘટનાઓ ઘટશે. પૈસાથી પૈસા કમાઈ શકો એ રીતે તમે પૈસાનું રોકાણ કરી શકશો અને તમે સારું એવું ધન આ સમયગાળામાં કમાઈ શકશો. તમારી માતાનું આરોગ્ય બગડી શકે છે. વડીલોના રોગના અને શોકના સમાચાર એ તમને મળી શકે છે. વડીલોનું આરોગ્ય તમારે સાચવવું પડશે. પૈતૃક સંપત્તિથી તમને સારો એવો લાભ થશે. વારસાઈ કોઈ પ્રશ્ન હશે, કોઈ વારસાઈ પ્રશ્ન, મિલકતના પ્રશ્નો હશે, ભાઈઓ સાથે કોઈ વિવાદ હશે તો એમાંથી તમે શાંતિની અનુભૂતિ હવે કરી શકશો. સુખ સગવડ અને માંગલિક કાર્યોમાં તમારે ધનનો ખર્ચ થશે. માંગલિક કાર્યોમાં તમારા પૈસા વપરાય, ધર્મ કાર્યમાં તમારા પૈસા વપરાય એવી ઘટનાઓ ઘટશે. નવું મકાન, મિલકત, ઓફિસ વગેરે તમારે લેવું છે એવી તમારી કોઈ ઈચ્છા છે, કોઈ પ્રોપર્ટી તમારે ખરીદવી છે તો એ ઈચ્છા તમારી 2.5 વર્ષમાં પૂરી થવાની છે. ચોક્કસ તમને શનિદેવ સારો એવો ફાયદો કરાવશે.
વાણીના સ્થાને શનિ પસાર થાય છે એટલે તમારે વાણીમાં વિવેક રાખવો પડશે, બોલવામાં તમારે ખાસ સાવધાની રાખવી પડશે. તમારા બોલવાના કારણે કોઈને ખરાબ ન લાગે, ઘરમાં વિવાદ ન થાય, પતિ પત્ની વચ્ચે કોઈ વિવાદ ન થાય, એ તમારે ખાસ સાચવવું પડશે. કારણ કે તમારી વાણીમાં કટુતા આવી શકે છે, તમારી વાણીમાં કંટ્રોલ નહીં રહે, નિયંત્રણ નહીં રહે, જેના કારણે તમારે મુશ્કેલી આવી શકે છે. વાણીમાં વિવેક રાખીને તમે બોલશો, ચોક્કસ તમને સારો એવો લાભ થશે. ગુપ્ત અને ગૂઢ વિદ્યા પ્રત્યે તમને આકર્ષણ થઈ શકે છે. કોઈ નવી વિદ્યા તમને શીખવાનું મન થઈ શકે છે, નવી વાત જાણવાનું મન થઈ શકે છે અને તમે એ જાણશો પણ ખરા. ખરીદીમાં થોડું સાવધાન રહેવું પડશે. ખરીદીમાં તમે છેતરાઈ ન જાઓ એનું તમારે ધ્યાન રાખવું પડશે. ઉપરાંત આઠમા સ્થાને શનિની દ્રષ્ટિ વાહન ચલાવતા સાવધાની રાખવાનો નિર્દેશ આપે છે. તમારે ખાસ સાવધાની રાખવી પડશે, વાહન તમારે ધીમે ચલાવવું પડશે. હાડકાની પીડાઓ થઈ શકે છે, ગોઠણથી નીચે તમને વાગી શકે છે અથવા તો માથાના ભાગમાં થોડી નાની મોટી ઈજાઓ તમને થઈ શકે છે. યાત્રા પ્રવાસમાં વિશેષ સાવધાની રાખવી, વાહન ધીમે ચલાવવું. ઉપરાંત તમારે આવકની દિશાઓ ખુલવાની છે, એમાં તમારે ધ્યાન દેવું પડશે. ખાસ તમે ધંધામાં ધ્યાન આપશો, ચોક્કસ તમે સારો એવો ધનલાભ આવનારા સમયમાં મેળવી શકશો. પદ અને પ્રતિષ્ઠામાં, તમારા પદમાં અને પ્રતિષ્ઠામાં વધારો થાય એવી ઘટનાઓ ઘટશે. આવકની સામે જાવક પણ રહેવાની છે, છતાં પણ તમારી આવક વધારે રહેવાની છે, તમને સારો એવો ફાયદો કરશે. વિચારીને ધન ખર્ચ કરશો, વિચારીને તમે ધનનો ખર્ચ કરશો, વિચારીને પૈસા વાપરશો તો તમને વિશેષ ફાયદો થશે, કારણ કે અણધાર્યા ખર્ચ તમને પરેશાન કરી શકે છે. તમારું વર્ચસ્વ વધે સમાજમાં એવી ઘટનાઓ ઘટશે. નોકરીમાં થોડો ચેન્જ આવી શકે છે, નોકરીમાં નાના મોટા ફેરફારોની શક્યતા દેખાય છે. યાત્રા પ્રવાસની શક્યતાઓ પણ તમારા માટે દેખાઈ રહી છે. પૈસા તમારે બચાવવા પડશે, પૈસા બચાવવાની તમને તક મળશે, એ તકને ઓળખી જજો, પૈસા બચાવી લેજો. ઉપાયો વિશે વાત કરીએ તો તમારા જન્મનો શનિ ખરાબ હોય, તમને કદાચ ખરાબ ફળ મળે છે, તો તમારે મંગળવારે અને શનિવારે બુંદીના લાડુ એ બાળકોને વેચવાના છે. ઉપરાંત શિવ મંદિરે તમારે અર્પણ કરવાના છે. પીપળાના મૂળમાં જળ અને દૂધ ચડાવશો, એનાથી તમને ચોક્કસ ફાયદો થશે. શનિ સ્તોત્રનો પાઠ કરશો, બ્રાહ્મણો પાસે શનિના 1.25 લાખ મંત્રો કરાવી લેશો તો એનાથી તમને 100% ફાયદો થશે. એના માટે તમે મારો સંપર્ક પણ કરી શકો છો, કોઈ પણ જ્યોતિષના કામ માટે પણ તમે મારો સંપર્ક કરી શકો છો. આટલા ઉપાયો કરશો, ચોક્કસ તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. શાંતિથી સમય તમે પસાર કરી શકશો. દર્શક મિત્રો, આશા છે આજનો વિડીયો આપને અવશ્ય ગમ્યો હશે. લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીશું, રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, નમસ્કાર.